આજે આપણે કિશોરભાઈ પેઢલિયાની વાડી આવ્યા છે, ગોરલ ફાર્મ, ગામ સુમડી, તાલુકો જિલ્લો જામનગર. અને તેના તેમની પાસેથી આપણે હલકા ધાન્ય વિશે માહિતી મેળવશું. કિશોરભાઈ.
મારું નામ પેઢડિયા કિશોર. હું જામનગર જિલ્લાના સુમરી ધુતારપર ગામનો વતની છું. મારા ફાર્મનું નામ ગોરલ પ્રાકૃતિક ફાર્મ. અને હું આ આ આ પાક સામાનો છે. સામા પાંચમમાં સામો કરે છે એ છે અને આવી રીતે તૈયાર થાય છે. જો આ દાણા તૈયાર થઈ ગયા અને આમને આમ સાફ કરી અને ખાવામાં ઉપયોગ આવે છે. અને આને ખીર, મસ્તીની ખીર બને છે અને ખીર સાથે પણ આને સાકર, દૂધ અને આ ત્રણેય ઉકાળી અને ખાવાથી એકદમ બેનિફિટવાળો રહે છે અને ફરાળમાં પણ ચાલે છે. તો આ છે સામો. હવે આજ અમારા ફાર્મનું હરિકંગની નામનું મિલેટ્સ છે. હરિકંગની એટલે એકદમ ટેસ્ટફુલ અને સારા એવા ન્યુટ્રિશન. તો આ હરિકંગની છે અને હરિકંગની સારો એવો પાક છે અને આ પશુચારામાં પણ બેસ્ટ રીતે ખવડાવવામાં ઉપયોગ થાય છે. તો આ બીજું મિલેટ્સ હરિકંગની. આ ત્રીજું મિલેટ્સ રાગી, નાગલી કહેવાય, નાગલીથી ઓળખાય છે અને રાગી પણ કહેવાય છે. તો આ નાગલી છે. એમના પાપડ બને છે અને સેવ બને છે. ઘણી બધી અમે તો વેરાયટી આની બનાવીએ છીએ અને અમારા જીવ શારીરિક જીવનમાં અમે ઉપયોગ કરીએ છીએ. તો આ મિલેટ્સમાંનું એક નાગલી રાગી છે. આ કાંગ છે, કંગની કહેવાય છે અને આ કાંગનું ડુંડું છે, પણ પક્ષી ખાઈ ગયા છે. પણ આ રીતની કાંગ અમે અહીંયા કરીએ છીએ. પણ વાવેતર હજી બાદ છે, પણ આ એક છોડ ઉગ્યો છે. આ કાંગની બીજી વેરાયટી, વેરાયટી નંબર બે કાંગ. આ લાંબી ડુંડીવાળી, પણ આ પક્ષીને પહેલી પ્રાયોરિટી આને આપે છે, પછી ઓલી ખાય. આ પહેલો નંબર આ કાંગ ખાવામાં ઉપયોગ કરે છે. આવી ગયું. આ બાજરો છે, દેશી બાજરો, રૂછાવાળો બાજરો. આમ જુઓ, એમની લંબાઈ આટલી છે અને એમાં રૂછા જુઓ, આમ આમ તો જુઓ વાળ, એટલે અને કાળો લાંબો બાજરો થાય ને એકદમ મીઠો આ બાજરો થાય. અને દાણો એકદમ મીઠો, બાજરાનો ડુંડાનો દાણો મીઠો થાય. આ બાજરો છે.
તો ખેડૂત મિત્રો, આજે આપણે કિશોરભાઈ પાસેથી પાસેથી સરસ મજાના મિલેટની માહિતી મેળવી. અને જો તમારે પણ મિલેટ વિશેની ખેતી કરવી હોય કે કોઈ પણ પ્રકારની માહિતી મેળવવી હોય તો તમે કિશોરભાઈના ફોન નંબર નોંધી લેજો.
મારા મોબાઈલ નંબર છે નવ્વાણું બે ચોપન દસ ત્રણ ચોવીસ, નવ્વાણું બે ચોપન દસ ત્રણસો ચોવીસ આ મારા નંબર છે. અને મિલેટ્સનું ટોટલ બિયારણ મારે ત્યાંથી જ્યાં સુધી હશે ત્યાં સુધી મળશે. ટોટલ બિયારણ નવે નવ ધાનનું હું વાવેતર કરી અને બિયારણ કરું છું.